બદલી, બઢતી, બદનામી એ પોલીસના નસીબમાં હોય છે, પરંતુ ઘણી જગ્યાએ આ સાચું નથી પડતું. ઘણા પોલીસ અધિકારીઓ માનવીય અભિગમ ધરાવે છે, જેના કારણે ઘણા પોલીસ અધિકારીઓ લોકોના સાચા અધિકારી બની જાય છે. આવો જ કિસ્સો ધાનેરાના પીઆઈ એટી પટેલનો, જેમની બદલી થતાં આજે તેમનો વિદાય કાર્યક્રમ યોજાયો. બદલી, બઢતી, બદનામી પોલીસના નસીબે લખાયેલ છે. બધા કિસ્સામાં સાચું પડતું નથી. પોલીસમાં પણ માનવીય અભિગમ હોય છે, જેના કારણે અનેક પોલીસ અધિકારી જનતાના પ્રિય અધિકારી બની જતા હોય છે. આવો જ કિસ્સો ધાનેરાના પીઆઈ એટી પટેલનો છે, જેમની કામગીરી જ લોકોને ગમતા, જેઓ અલગ અલગ અધિકારીની છાપ છોડીને બદલી થતા આજે વિદાય લીધી. મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક અને જનતાએ ઉષ્માસભર લોકપ્રિય પીઆઈ એટી પટેલને દિલ અને લાગણીથી વિદાય આપી. વાત છે એટી પટેલની, તો સવા બે વર્ષ તરીકે ધાનેરામાં સેવા આપી ગામડાની જનતાને અહેસાસ કરાવ્યો કે પોલીસ જનતાની મિત્ર છે. લોકોમાં જાગૃતિ લાવવા સાચી રજૂઆત માટે પોલીસ સ્ટેશન સુધી પહોંચતા કર્યા. લોકો પણ પોલીસની કામગીરીનો સાચો અર્થ સમજ્યા. કોઈ પણ વાદ વિવાદમાં આવ્યા વિના, કોઈના પણ દબાણ વગર સાચી વાત સાંભળી જનતાને પડખે ઊભા રહી કાયદાની મર્યાદામાં કામ કર્યું, જેની સુવાસ આજે ફેલાઈ. વિદાય હંમેશા વસમી હોય છે, જેની પ્રતીતિ આજે થઈ. પોતાના બનાવેલા હોય એમને મૂકીને જવું કેટલું અઘરું હોય એ આ દ્રશ્યો જ બતાવે છે. લોકોએ પણ પ્રવચનમાં ભીની આંખો કરી પોલીસ કર્મચારી બિંદાસ સત્યતા રજૂ કરી સતત સફળ કામગીરીનો કચાશ સામે આવ્યો. પીઆઈનો પોઝિટિવ ઉર્જાના કારણે પોલીસ સ્ટાફ પણ પોઝિટિવ ઉર્જામાં કામ કરી અને પોલીસના સૂત્ર સેવા, સલામતી અને સુરક્ષાને સાર્થક કર્યું. પીઆઈ મંદિર નિર્માણ અને માળખાકીય સુવિધામાં અગ્ર હરોળમાં રહ્યા. ગ્રામીણ વિસ્તારમાં અનેક નાના મોટા કાર્યક્રમમાં હાજરી આપી લોકોમાં પોલીસની પરિભાષાને બદલી નાખવામાં એટી પટેલ સફળ રહ્યા હતા. પીઆઈ એટી પટેલે અનેક સારી કામગીરી કરી ગુનાહિત પ્રવૃત્તિ પર લગામ કરી અને ધાનેરા તાલુકે રાજસ્થાન સરહદને હોવાથી ઘણા બધા પડકાર હતા, એમાંથી પણ સફળતાપૂર્વક પાર ઉતર્યા હતા. સતત કામગીરીના કારણે આજે વિદાય વિદાય સમયે લોકોની ભીની આંખો જ ઘણું બધું કહી જતી હતી. જોકે આગળના ભવિષ્યમાં હજુ સારી કામગીરી કરો એવા આશીર્વાદ સાથે ધાનેરાની જનતાના લાડકવાયા પીઆઈને વિદાય આપી હતી. વિદાય તો અપાઈ, પણ જનતાના દિલમાં પીઆઈ એટી પટેલની કામગીરી યાદ જ રહેશે એનો ઇનકાર ન કરી શકાય.